Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડૉક્ટર મનિષ દોશીએ ભાજપના સરકારની ખેડૂત, ખેતી અને ગામના વિરોધી નીતિને સંસદના પુરાવાથી વધુ એક વખત ખુલ્લી પાડી છે. ગુજરાતની ભાજપ સરકારે સંસદમાં કમોસમી વરસાદને કારણે તારીખ 1/4/2025થી 3/12/2025 સુધીમાં કેટલા વિસ્તારમાં નુકસાન થયું છે તેની કેન્દ્ર સરકારમાં વિગતો જ રજૂ કરી નથી. ગુજરાતના દરેક ખેડૂત પર 1,55,000 રૂપિયાનું દેવું છે. ભાજપના સરકારના અત્યાચારી નિર્ણયના કારણે પાક વીમા યોજનાના હોવાથી એક પણ ખેડૂતની અરજી નહીં અને એક પણ રૂપિયાનો વીમો નહીં. સમગ્ર દેશના મોટાભાગના રાજ્યોમાં ખેડૂતો માટે વીમા ફસલ યોજનાની જોગવાઈ છે, પરંતુ ગુજરાત અને કેન્દ્રમાં બંને જગ્યાએ ભાજપની સરકાર હોવા છતાં ગુજરાતના ખેડૂતો પાક વીમા યોજનાથી બાકાત માટે ભાજપના સરકારની ખેડૂત વિરોધી નીતિ સીધી જવાબદાર. દિવાળી આસપાસ ચોમાસુ પાક સંપૂર્ણ તૈયાર થતો હોય છે અને દિવાળીનો બીજો દિવસ એટલે કે ગુજરાતીઓના બેસતા વર્ષ પછી આ ચોમાસુ પાકની કાપણીની ખેડૂતો શરૂઆત કરતા હોય છે. આ વર્ષે દિવાળી આસપાસના દિવસો સુધી સતત વરસાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પડ્યા કર્યા પરિણામે ખેડૂતોનો તૈયાર થયેલો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. પાક સંપૂર્ણ તૈયાર થાય ત્યાં સુધી કરવામાં આવતા તમામ ખર્ચાઓ ખેડૂતો કરી ચૂક્યા બાદ કુદરતી આફતના કારણે ખેડૂતો બરબાદ થયા છે. જો પાક વીમા યોજના હોત તો આજે ખેડૂતોને આત્મહત્યા ના કરવી પડી હોય અને જેટલું નુકસાન થયું છે તેટલું વળતર વીમાથી મળી ગયું હોત.
ગુજરાત સરકારના કૃષિ મંત્રી પોતે ખેડૂત પુત્ર હોવાની તો વાત કરે છે, પણ તે હકીકત એક સબસિડીની વાત તો પછીની આવે, પણ ગુજરાતના જેની પાસે, જે ખેડૂત પાસે ટ્રેક્ટર છે એને ચલાવવા માટે જરૂરી ડીઝલ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની મોદી સરકારે દેશની અંદર પેટ્રોલ ડીઝલ ઉપર લગાવેલા બે રોકટોક અમર્યાદિત ટેક્સના કારણે એક્સાઇઝ ડ્યુટીથી માંડીને બધા રીતે એના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવ એક સરખા થઈ ગયા, એટલે કે 90 રૂપિયે ડીઝલ પહોંચી ગયું છે. તમે ટ્રેક્ટરના સબસિડીની ગાય વગાડીને કહેનારા ભાજપાના મંત્રીને હું પૂછવા માંગુ છું કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવ સતત ઘટી રહ્યા છે, તો તમે કેમ ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલનો ભાવ ઘટાડતા નથી? 11 વર્ષની અંદર દેશની જનતા આગળથી કેન્દ્રની મોદી સરકાર અને ઓઇલ કંપનીઓએ 30 લાખ કરોડ કરતા વધુનો લૂંટ ચલાવી છે. ત્યારે મંત્રીશ્રી સમય મળે તો વાંચન કરજો. કોંગ્રેસ ઉપર આરોપ મૂકતા પહેલા જો તમારું થોડું પણ ચાલતું હોય ને નવા મંત્રી તરીકે લીલી પેન તમને મળી છે, તો તમે કેન્દ્રમાં લખજો કે એક્સાઇઝ ડ્યુટીની ઘટાડો, ગુજરાતના નાગરિકોને અને ખાસ કરીને ખેડૂતોને ડીઝલમાં રાહત આપો. જો આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે જો અત્યારે ભાવ આપવામાં આવે તો ડીઝલ આપણને 50 રૂપિયાથી 60 રૂપિયામાં મળી શકે ખરું, પેટ્રોલ આપણને 60 રૂપિયાથી 65 રૂપિયામાં ઉપલબ્ધ થઈ શકે. તો આ લૂંટના કારોબાર ઉપર ક્યારે રોક લાગશે એનો મંત્રીશ્રી ગુજરાતના ખેડૂતોને જવાબ આપો.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.